અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે આજથી, એટલે કે 13 નવેમ્બરથી ભવ્ય International Food Festival Food for Thought Festival 2025ની શરૂઆત થઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને સંયુક્ત રીતે ઉદ્ઘાટન કર્યું. મુખ્યમંત્રી સહિતના નેતાઓ અને હાજર લોકોએ સ્વદેશી ચીજ વસ્તુઓના ઉપયોગને લઈને સંકલ્પ લીધો હતો. બાદમાં રાજ્યના મુખ્યમંત્રીએ બુક ફેરના અલગ અલગ સ્ટોલની મુલાકાત લીધી હતી. અમદાવાદ અને ગુજરાતના કોમનવેલ્થ ગેમ્સ 2030 માટે તૈયાર છે, જે ગૌરવપૂર્ણ બાબત હોવા અંગે મુખ્યમંત્રીએ બોર્ડમાં સહી પણ કરી હતી, જેમાં સ્પિરિચ્યુઅલ પેવેલિયનનો પણ પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પુરી જગન્નાથ મંદિરનો પ્રસાદ ગ્રહણ કર્યો હતો. તો ફૂડ ફેસ્ટિવલમાં જગન્નાથપુરીના મહાપ્રસાદ રાજ્ય કક્ષાના રીવાબા જાડેજા, રાજ્યના શહેરી વિકાસ મંત્રી દર્શનાબેન વાઘેલા તેમજ અમદાવાદના ધારાસભ્યો અને મેયર સહિતના ભાજપના કોર્પોરેટર દ્વારા મહાપ્રસાદ ગ્રહણ કર્યો હતો.